હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો હોજના 5 થયા અને ઘરેથી આવ્યા, કારણ કે થોડો આરામ કરીને ચા પાણી કરીને આવ્યા. સવારે મજૂર આવું તે અત્યારે જો નાખવાનું ગવામાં ખાતર, એટલે 1.5 વીઘો ઘઉં અમાર અને લગભગ ધરોઈનું પોણી વળે હોજે હાળાસ હોય એટલે ખાતર નાખી દઈએ વેળા છતાં, અને પછી રાત્રે પોણી વાળવાનું આજે ધરોઈનું ગવામાં. જો કે બીજું પોણ અને જેવા ઘઉં એ પણ હું તમને બતાવું. અમારા એક જ પોણ પાયેલું હો, પણ ઘઉં બેસ્ટ એવા થયા હે. તો જો પાછું ભેંસો દોવા પણ આવવાનું હો વાડીએ. અને જો દિવસ 8-5 વાગે આટલા આવ્યો ને તો લેહડામાં આપણે ફટાફટ જઈએ, ખાતર નાખી દઈએ ખેતરમાં. હજી તો હોય થઈને જવાનું હો, જંગલ વચ્ચે થઈને જવાનું છે ખેતરે. ચા દિવસ લેવાની નહીં. જો અમે ઘઉં અમાર વદનજીને વાબા રાખ્યું હો, વદનજીને વાબા આલ્યો, પણ ખાતર નાખવા અમે આવ્યા છીએ, કારણ કે એ થોડી ખાતર નાખવા મિસ્ટેક કર. લેહડો લેહડો. તો અમાર વદનજીને વાયા હે ઘઉં, પણ અમારે ખાતર નાખવા આવવું પડે. ભૈલું ઓછું ફાવે ખાતર નાખતા. હેડ હું આવું હેડ. ઓહો, તો જો અરે અમારા ઘઉં અમારા પાછળ વદનજી ઉપાડીને જાય. જો ઘઉં એ ઘઉંમાં ખાતર નાખવાનું હોય, પણ અત્યારે જો હું તમને બતાવું અમારા મોટા ભાઈને તમાકુ, જેની અંદર મશીનથી પાવાની તમાકુ એટલે મશીનથી નેક કરવામાં આવે. હાલ જો લાઈવ મશીન નેક કરે તમાકુ પાવા માટે. જો આ એમની તમાકુ, જો આ રીતે ઓર કરવાના તમાકુ વચ્ચે, એટલે પાણી વાળતા ફાવે સીધે સીધું. જો આ રીતે ઓર ચડાવે બે બાજુ, એટલે પાણી સીધું રડતું હેડ્યું આવે. આપણે હું તમને લાઈવ બતાવું ડેમો. જો એટલે એવું તમારે આ રીતે કરવું હોય તો કરતા ફાવો એમ. જો હાલ મશીન હેડી જ રહ્યું તમાકુ. મસ્ત ઓર થઈ ગયા. હું થોડું દબાવતા હોય તો થોડું દબાવો.
ના ના, એટલું ઘણું થઈ ગયું. ના, એમાં સારું છે.
આ ટાયર આવ્યો તો દબાવો વધારે થોડું. રેસ હાલો. એનું શું ફાવો.
આવાજ થઈ ગયો તો યાર ઘણું થઈ ગયું.
હા, વચ્ચે પોણી રડતું હેડ્યું આવા આ રીતે જો.
હા.
મસ્ત નહીં થઈ?
મસ્ત થાય હું.
ઓળ્યો વચ્ચે જો ને સુપર નેક થઈ જાય, સીધું રડતું પોણી હોય આવતું રહે. આપણે પોણી જ લાવવાનું હોય કે ખાલી ભરવાનું હોય ના, ખાલી ભેજો અડાડવાનો હોય.
હા, આનું કોઈ ભરવાનું તો આવતું નહીં. હા.
બરોબર. લેડો, અમારે પોણી વાળવું હોય તે ખાતર નાખવા આયા છીએ. ભાઈ ભોણો ખાતર નોખે, પણ હું જો નોખાઈ નોખે ને મેં ભૂરા ને કાળા ને એવા બધા ત્યાં તે કીધું.
એટલે એમને અત્યારે વળો ચમ રાતી?
ઓહો, અત્યારે કીધું વાળી જ ને ભાઈ પૈ કાઢ, એને હવામાં હીરા ગવા જવાનું.
હા, એ ખરું.
હાડો, ખાતર નાખી દઈએ. તમાકુ હારી થઈ હો ભાઈ.
આ 2 મહિનામાં થઈ ગયા.
2 મહિના થયા,
2 મહિના થઈ તમાકુ.
60 દિવસથી આવી.
હા, 60 દિવસની તમાકુ હે.
ખરો ખરું, પણ સારી થઈ એમ.
હા, જબ્બર.
વિકાસ સારો નહીં થયો?
હું હજી તો વંચો વધારતા ખાતરે નાખ્યું, એક એક થેલી જ નાખ્યું હે.
પીલા ભાજ્યા પીલા
એક વારો ભાજે ને આમ બે વારા ભાજી ગયું પૂરું.
એવું?
હો. આમ કેટલી દોઢ મહિનો ઊભી રે.
બે વારમાં પટ. હા, 1.5 મહિનો ખરી.
હા, આમ દોઢ મહિનામાં બે વારા જ આવશે તાર 2 મહિનામાં એક વારો આવ્યો હોય કે.
ઓ હા, એ બરોબર. આમાં પણ પીલા જલ્દી જલ્દી આવું.
આમ ઝડપી આવું પણ બે વારા જ કે.
હા, બે વારા. તમને ના ફાવો, તમને ના ફાવો આ ભાઈ જેવું, અજીતભાઈ જેવું.
પ્રેક્ટિસ થઈ ગઈ.
ઈયન પ્રેક્ટિસ થઈ ગઈ યાર.
કોમ કમ્પ્લીટ હે તાર.
આટલી પાળ ઘણી થઈ ગઈ. શું કેવું? ચમ આયા? હા લેડ, હા લેડ. ઘઉં ચેવા ઉપર થયા તમારે?
આ ચી બિયારણ લાયા?
અલ્યા, મેં ખાતર નાખ્યું છે મને.
બિયારણ સારું હે.
હા,
શું બિયારણ લાયા?
આ ખાતર મેં પહેલા કે નાખ્યું ને
273.
હા,
તે કે ખાતરમાં તમે ના ચાલો, તેના સ્પેશિયલ નાખવા કે નાખી દો તમે. અમુક ખોમી
ખાતર યાર
ખાતર તો
પડીએ
તમને એ નહીં,
લાવવાનું નહીં.
એમને
અત્યારે પોણી વાળાનું ખાતરમાં આમાં તમને મિસ્ટેક નહીં લાગી?
હા, એટલે પણ એક
એવું મિસ્ટેક હ.
કશું કરવાનું નહીં, પૈન પછી ખાતર નાખવાનું.
ના, ઉપર કીધું નાખી અડધી થેલી.
શું લાવ્યો તમે? થેલી લાવ્યો આખી?
અડધી જ છે.
તો તો નાખી દો, પછી ઉપર ફેંસી નાખજો.
હા, એમ કરી.
તે કી તમે ખાતર બરોબર નાખ્યું નહીં.
ખાતરમાં મિસ્ટેક તમને નહીં લાગતી યાર?
ઓહો, અમુક અમુક ટાલો પડી ગયો.
હા હા, તાણ પછી
હા, તો અમુક જોવું આ વખત પછી કાળા મેચ તો.
ના થઈ લ્યા. હું વાત કરું, પેલા રહ્યા ઘઉં જો એ ખરખાય કે નહીં?
એક હરખા ને એ થોડું થોડું થઈ વાત, થોડો ટાલો પડ્યો.
તમે ઓમો જુઓ, ટાલો નહીં યાર, આ બધા ભૂરા હન જોયા. વદનજી, ખાતર નાખવામાં તો ઘણો ફેર પડે. લેહડો લેહડો.
હા, લેવડો, એ ડોલ ભરી મેલી હેડો. હા, હું આવું.
જો આ ખાતર નાખવાનું ચાલુ કર્યું. અમે વાગ્યા 6 અને અમે પોણી વાળવાનું. પહેલાં ખાતર નાખી દઈએ, પછી અમારે વદનજી પોણી વાળશી. જો કે આ તો આખી રાતના ધોમા હોય ઈયોના કેમ બરોબર. જો અમારે ઘઉં બતાવો હળો. જો એક જ પોણ પાયું ને કોરો, આ બીજું પોણ અમે આવશે ઘઉંમાં. પણ ઘઉં જુઓ તમે, 273 બિયારણ હ, અને બહુ સુપર એવા ઘઉં થયા અમારા. આ બીજી વખત ખાતર આલ્યું, એક વખત આલી તું, આમ કરો, એક વખત ખાતર આલી તું અને આ ફરીથી નાખવાનું હ. અમે જો માગશે તો એનપીકે ખાતર નાખવાનું કે ડુંગળીઓ કાઢે ને એ વખત એનપીકે ખાતર આપવાનું. લાવો તો અમે જો ખાતર કમ્પ્લીટ નાખી દીધું અને અમારે જવાનું ભેંસો દોવાનું. વદનજી પોણ જ કરશી. જો આ એક જ પોણ પાયું અમારા ઘઉં, ફક્ત એક જ પોણ પાયું કોરવણ, તો આટલા વધ્યા. જો ભાઈ, તમે જઈને પોણી ચાલુ કરી આવો. કોને કીધું એવું? હા, તે તમે ત્યાં જઈને જુઓ, એ ખબર પડો. જ્યાં બે ડોલીઓ મેલ દેવાનો.
અજવાળા અજવાળા ત્યાં જવું પડશે પાછું મારે ઈકણે આળો કાઢ જવું બધે.
ત્યાં કર આળો કાઢતા હોય એક વાર નેરી.
લે ઠીક.
તો જો આ કૂવો બોરના થળામાં, જો આ બાજુ અમારા મોટા ભાઈના બોર અને આ બાજુ અમારા ઘઉં. જો અમારથી બે ખેતરમાં આગળ જો શિવધામ વાળીનાથ પેલું દેખાય, જો આવી રહ્યું. અમારે અડી ન થાય. તો લેવડો અમે હાથ પગ ધોઈ અને જઈએ. ભેંસો દોવાનો ટેમ થઈ ગયો, તો જલ્દી હાથ પગ ધોઈ દઈએ ખાતર.